સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર શોભનાબેન આજે અરવલ્લીમાં મોડાસાના સુપ્રસિદ્ધ ઇટાડી અંબાજીના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. તો ગલસુંદરા ગામે કોંગી કાર્યકરો ભાજપમાં જોડાયા. તો કોંગ્રેસ એસી સેલ જિલ્લા અધ્યક્ષ નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. તો મોડાસાના ગલસુંદરા ગામે કોંગ્રેસના કાર્યકરો ભાજપના કાર્યક્રમમાં તો મંત્રી ભીખુસિંહજી, સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબાએ ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું. તો આગામી સોળ એપ્રિલે શોભનાબા ઉમેદવારી પત્ર ભરશે હોવાની પણ જાહેરાત કરી.
આ અગાઉ હું અરવલ્લી જિલ્લા એસસી સેલ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેનું કામ કરતો હતો, પણ અત્યારે હું ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોડાઈ અને યશસ્વી વડાપ્રધાનના જે કરેલા કામો છે અને એ યોજનાઓનો જે લાભ સમાજને મળી રહ્યો છે એનાથી પ્રેરાઈ અને હું ભારતીય જનતા પાર્ટીમાં મારા ત્રીસ જેટલા યુવાન કાર્યકરો સાથે જોડાઈ રહ્યો છું.
માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે જ કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે. ઉમેદવારી પત્ર હું સોળ તારીખે ભરવા જઈ રહી છું ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી પત્ર ભરીશ.